બાવીસ ઓગસ્ટના રોજ નવસારી જિલ્લામાં ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. બાવીસ ઓગસ્ટના રોજ નવસારી જિલ્લામાં ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું સમાપન કલેક્ટર શ્રીની કચેરીએ થયું હતું, જેમાં નવસારી વિસ્તારની ગ્રામ પંચાયતના તમામ સરપંચો અને છ સમિતિના સભ્યો અને સરપંચો દ્વારા કલેક્ટર શ્રીને આવેદનપત્ર અર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં તેમનું કહેવું હતું કે પૂરગ્રસ્ત વિસ્તારોમાં નદીના કાંઠા બાંધવામાં આવ્યા છે, જેના કારણે પાણી ગામની ખેતીને નષ્ટ કરી રહ્યું છે. આથી કલેક્ટરે આદેશ કરવો જોઈએ કે પૂરગ્રસ્ત વિસ્તારોમાં વહેલી તકે મદદ કરવામાં આવે અને તેમને સક્રિયપણે મદદ કરવી જોઈએ કે જેના પર ફૂલો અથવા પુલ બનાવવાની જરૂર હોય તે નદીઓના કિનારે કરવામાં આવે અને તેના પર તાત્કાલિક પગલાં લેવા જોઈએ.
જ્યારે સરકારશ્રીની યોજના આ મત્સ્ય ઉદ્યોગમાં એમને લીઝ પર આપવામાં આવી ત્યારે સો તળાવની માગણી કરીને વધારે એક્સેસ તળાવનો બાંધકામ કરવામાં આવ્યું અને એ જે સરકારશ્રીના નિયમ હેઠળ બે તળાવ વચ્ચે જે નેવું મીટરની જગ્યાનું પ્રોવિઝન છે એનો સરેહર એનો ગેરકાયદેસર નિયમનું ઉલ્લંઘન કરીને આ પાણીના નિકાલને અવરોધે છે, એ અમારો મુખ્ય કારણ છે અને એ કારણ દૂર થવું જ જોઈએ એવી અમે સરકારશ્રી, અધિકારીઓ અને ચૂંટાયેલા હોદ્દેદારોને પણ આવેદનપત્ર આપવાના છે અથવા તો અરજી પહોંચાડવાના છે. અને એને આખા વિસ્તારને, અમારું ગામ નવસારી જિલ્લાનું ગણદેવી તાલુકાનું કાંઠા વિસ્તારનું ગામ છે, એટલે એ પાણી દરિયામાં જે રેલનું પાણી ભરાય છે તો સત્વરે એનો નિકાલ થવો જોઈએ એ અમારી અપેક્ષા છે.
ओके, बस आखिरी क्वेश्चन ये रहेगा कि कलेक्टर श्री की तरफ से आपको क्या आश्वासन मिला?
એ કલેક્ટર સાહેબના મળ્યા પછી, એમને રજૂઆત કર્યા પછી એમણે અમને ધરપત આપી છે, પણ આ પ્રશ્ન કોમ્પ્લિકેટેડ છે એવું જણાવ્યું, કારણ કે આ ટૂંક સમયમાં નિકાલ કરવો ખૂબ કોમ્પ્લિકેટેડ છે. એને માટે ખૂબ તમારે બી સહકાર. અમે કહ્યું કે અમે અહીંયા જેટલા આવ્યા છે એના કરતાં હજારોની સંખ્યામાં જરૂર પડશે તો અમે એ તળાવમાં અવરોધ રૂપે જે જગ્યાનો ઉકેલ કરવાનો છે અથવા તો એને ગટર કાઢવાની છે એ કાઢીને જ રહીશું એવું અમારું માનવું છે અને એ સરકારશ્રીને કરવું જ.